હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર દસ ગુરૂત્વાકર્ષણ. આપણે આની પહેલાંના વિડીયોમાં તરલ એટલે શું તેના વિશે સમજ્યા હતા. તરલ એટલે કે જે પદાર્થ એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી વહી શકે તેને તરલ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં વાયુ અને પ્રવાહી પદાર્થનો સમાવેશ થાય છે. તરલ પદાર્થમાં ઘન પદાર્થનો સમાવેશ થતો નથી, કારણ કે ઘન પદાર્થ એ વહી શકતા નથી એટલા માટે. જે રીતે ઘન પદાર્થને જે સપાટી પર રાખવામાં આવે છે તે સપાટી પર બળ લગાડે છે, તેવી જ રીતે વાયુ અને પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે છે તે પાત્રના તળિયે અને તે પાત્રની દિવાલ પર બળ લગાડે છે. તો આજે આપણે શીખવાનું છે ઉત્પલાવકતા અને ઉત્પલાવક બળ એટલે શું. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો સમજીએ ઉત્પલાવકતા અને ઉત્પલાવક બળ એટલે શું. તમે ઘણી વખત જોયું હશે કે જ્યારે નદી, તળાવ કે સ્વિમિંગ પુલ અથવા તો દરિયાના પાણીમાં તર તરવા માટે જઈએ કોઈ વ્યક્તિ, તો તેને તેનું શરીર હળવું ફૂલ જેવું લાગે છે. આવું શા માટે થાય છે? તેવી જ રીતે કૂવા કે પાણીના ટાંકામાંથી પાણીની ડોલ જ્યારે તમે ખેંચો છો તો ખેંચતી વખતે જ્યારે ડોલ પાણીમાં ડૂબેલી હોય ત્યારે તમને હળવી લાગે છે, પણ જેવી ડોલ પાણીની બહાર તરફ આવે ત્યારે તમને વજનદાર લાગે છે. આવું શા માટે થતું હોય છે? તો એના પાછળ જવાબદાર છે પ્રવાહી દ્વારા લાગતું બળ. તો પહેલાં તો ઉત્પલાવકતા અને ઉત્પલાવક બળ એ શું છે તેને આપણે આ આ જ રીતે પ્રવાહી દ્વારા લાગતા બળ દ્વારા સમજીશું. તમે આ કોઈ પાત્ર લીધું છે જેમાં તમે પ્રવાહી એટલે કે પાણી ભરેલું છે. જ્યારે કોઈ પ્રવાહી પ્રવાહીમાં અદ્રાવ્ય હોય એવા પદાર્થને પ્રવાહીમાં અંશતઃ એટલે કે અડધું કે સંપૂર્ણપણે એટલે કે પૂરેપૂરું ડૂબાડવામાં આવે છે ત્યારે તે પદાર્થ, આપણે ઉદાહરણ લઈએ કે તમે એક બીકરમાં એક થોડુંક પાણી ભર્યું છે અને આ જે બીકર છે એ એમાં ભરેલ પાણીમાં તમે એક બોટલ છે, પ્લાસ્ટિકની બોટલ, એને પાણીમાં ડૂબાડવાનો પ્રયત્ન કરો છો. હવે જેવી બોટલને તમે ધક્કો નીચે તરફ મારશો તો આ એની ઉર્ધ્વ દિશામાં તમે જે પાત્રમાં પ્રવાહી ભરેલું છે એટલે કે પાણી ભરેલું છે એ ઉપર તરફ બોટલને ધક્કો મારશે, એટલે કે નીચે તરફ તમે જે બળ લગાડો છો બોટલ દ્વારા એ પ્રવાહીને લાગશે અને પ્રવાહી દ્વારા બોટલને ઉપર તરફ એટલે કે ઉર્ધ્વ દિશામાં બળ લાગશે. હવે જ્યારે તમે બળ લગાડવાનું મૂકી દેશો એટલે બોટલ છે એ ઝડપથી ઉપર તરફ આવી અને પાણીમાં તરવા માંડશે. આવું શા માટે થાય છે? કારણ કે જે પાણી બોટલ ઉપર બળ લગાડે છે, એટલે કે ઉર્ધ્વ દિશામાં લાગતું બળ કેવું છે? તો કે વધારે છે. બોટલ નીચે તરફ પાણીને પણ બળ લગાડશે, એટલે કે અધો દિશામાં એ પણ બળ લગાડશે, પણ એનું મૂલ્ય કેવું છે? તો કે ઓછું. ઉર્ધ્વ દિશામાં પ્રવાહી જે બળ લગાડે છે એનું મૂલ્ય વધારે છે અને અધો દિશામાં બોટલ જે બળ લગાડે છે એનું મૂલ્ય ઓછું હોવાથી બોટલ ઝડપથી ઉપર તરફ ધકેલાશે અને પાણીની સપાટી ઉપર તરવા માંડશે. તો અહીં પણ એવું જ છે, જ્યારે કોઈ પણ પ્રવાહીમાં અદ્રાવ્ય પદાર્થ હોય એને તમે પાણી પ્રવાહીમાં અંશતઃ કે સંપૂર્ણપણે ડૂબાડો છો ત્યારે તે પદાર્થની સપાટી પર અધો દિશામાં બળ લગાડે છે, એટલે કે નીચે તરફ બળ લગાડે છે અને ઉર્ધ્વ દિશામાં પાણી ઉપર તરફ બળ લગાડે છે. તેના પરિણામ સ્વરૂપે ઉર્ધ્વ દિશામાં લાગતું બળ છે એ વધારે મૂલ્યનું હશે. પરિણામ સ્વરૂપે કોઈ પણ પદાર્થ છે હંમેશા ઉર્ધ્વ દિશામાં ગતિ કરે છે, જેના પરિણામે પ્રવાહી દ્વારા પદાર્થ સહેજ ઉપર તરફ ધકેલાય છે અને પદાર્થ છે આપણને હળવો લાગે છે. હવે પ્રવાહી જે પદાર્થને ઉપર તરફ બળ લગાડે છે આ ગુણધર્મને કહેવાય ઉત્પલાવકતા. પ્રવાહી દ્વારા કોઈ પણ પદાર્થને ઉપર તરફ ધકેલવાનો જે ગુણ છે એને ઉત્પલાવકતા કહેવાય. અને આ જ પ્રવાહી જ્યારે કોઈ પણ પદાર્થ ઉપર ઉર્ધ્વ દિશામાં બળ લગાડે છે તો આ બળને ઉત્પલાવક બળ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્પલાવકતા એટલે કે શું? કોઈ પાત્રમાં તમે કોઈ પણ પ્રવાહી ભરો છો, કેરોસીન હોય, પેટ્રોલ હોય, ડીઝલ હોય કે પાણી હોય, અને એમાં તમે કોઈ પણ પદાર્થ નાખો છો, જ્યારે તમે પદાર્થને નીચે તરફ ધક્કો મારો અથવા તો તમે પ્રવાહીમાં સંપૂર્ણ કે અંશતઃ ડૂબાડો છો ત્યારે તે પ્રવાહી નીચે તરફ સોરી પદાર્થ નીચે તરફ અને પ્રવાહી ઉપર તરફ બળ લગાડે છે. પ્રવાહી દ્વારા ઉપર તરફ એટલે કે ઉર્ધ્વ દિશામાં લાગતું બળ છે એ વધારે મૂલ્યનું હશે. અધો દિશા એટલે કે નીચે તરફ લાગતા બળનું મૂલ્ય ઓછું હશે. જે તરફ બળ વધારે લાગે પદાર્થ એ તરફ ગતિ કરે છે, એટલે કે ઉર્ધ્વ દિશામાં લાગતું બળ વધારે મૂલ્યનું હોવાથી પદાર્થ છે એ ઉર્ધ્વ દિશામાં ગતિ કરે છે, જેને લીધે પદાર્થ છે આપણને હળવો લાગે છે. હવે આ જે પ્રવાહી છે ઉપર તરફ બળ લગાડે છે આ ગુણધર્મને ઉત્પલાવકતા કહેવાય, જે પ્રવાહીનો ગુણ છે. અને પ્રવાહી ઉપર તરફ પદાર્થને બળ લગાડે છે આ બળને ઉત્પલાવક બળ તરીકે ઓળખવામાં આવે છે.
ઉત્પલાવકતા એટલે એની વ્યાખ્યા અહીં આપેલી છે. પ્રવાહીમાં ડૂબાડેલ પદાર્થને પ્રવાહી જે ઉપર તરફ ધકેલવાનો ગુણધર્મ દર્શાવે છે એને ઉત્પલાવકતા કહે છે. અને પ્રવાહીમાં ડૂબાડેલા પદાર્થ પર પ્રવાહી ઉર્ધ્વ દિશામાં એટલે કે ઉપરની દિશામાં બળ લગાડે છે, આ બળને ઉત્પલાવક બળ તરીકે ઓળખવામાં આવે છે. I hope કે તમને ઉત્પલાવકતા અને ઉત્પલાવક બળ સમજાઈ ગયું હશે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારે કયા ટોપિકના વીડિયો જોઈ છે એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.